આ વળી પાછા નવા સવાલ આવ્યો, હમણાંના સવાલ છે અરે પ્રશ્ન છે, એટલે કે આપ કારણ કે સવાલ એવો કર્યો છે હો ભાઈ કે શું તમે તમે આ વિડીયો બનાવતા હતા એ તમને કોઈ ખીજવતું, એટલે તમને જે ચીડાવતા હોય, કહીએ ને કે આપણે શરૂઆતમાં ઘણા લોકોને આપણે શરમ આવતી હોય. ને સવાલ છે અંકિતાબેનનો કે તમે એક ફેરા લાઈવ આવો ને લાઈવમાં મુક્તાજી જોડે, એટલે કે તમારી પત્ની છે મુક્તા, તેમની સાથે મને. જય માતાજી બધા મિત્રોને, તો કેમ છો? સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. આજનો કોઈ બ્લોગ નથી, કારણ કે આજે આપણે તમે ટાઇટલને થાંભલો જોઈને તમે તમને ખબર પડી જશે કે આપણો વિડીયો આજનો શું છે. અને અત્યારનું વાતાવરણ સારામાં સારું છે બાકી, એટલે આપણે અત્યારે સવાલ તમારા જે છે એનો જવાબ દેવા માટે આપણે વાડીએ આવતા હશે અને ઠંડો પવન સારામાં સારો છે, તેના કારણે અત્યારે તમે જોઈ શકો છો કે આપણે વાડીએ છે, કારણ કે તમારા સવાલના જે જવાબ જવાબ છે એ મારે દેવાના છે. આજનો કોઈ વ્લોગ નથી. અને હા કે આપણે હવેથી જે વ્લોગિંગ કરવાનું છે એ બહાર જઈને જ કરવાનું છે, નવી નવી જગ્યા સાથે તમને બતાવવાનું છે અને તમારા બધાના ફાયદાકારક માટે પણ આપણે જે વિડીયો લાવવાના છે એ બધા સારા જ હશે, એટલે વિડીયો પૂરા જોજો. અને ચેનલમાં કહેવાનું ના આવે કે સબસ્ક્રાઈબ કરે, સબસ્ક્રાઈબ તમે કરી દીધું હશે. બાકી અત્યારે આપણે તો વાત એ છે કે તમારા સવાલના જે જવાબ છે એ આપણે દેવાના છે. ઘણા મિત્રોના તો યાદ નથી રહ્યા, ઘણા લોકો આપણે સવાલ છે સવાલ યાદ રહેશે. તો શું શું સવાલ છે એ આપણે તમને જણાવી દઉં કે ઘણા લોકોએ સવાલ કર્યા છે, આમ તો સારામાં સારા સવાલ કર્યા છે, પ્રશ્ન પણ એવા છે એટલે પ્રશ્નના આપણે જવાબ દેવા પડશે. જે સૌથી પહેલાં આપણે વાત કરીએ તો જે પહેલો સવાલ એ જવાબ પ્રશ્ન એ છે કે જે ભાઈએ પ્રશ્ન કર્યો હતો કે તમે યુટ્યુબમાંથી કેટલા પૈસા કમો છો મંથલી, એટલે કે મહિનાના તમે કેટલા પૈસા કમો છો. તો તમે જાણો છો કે યુટ્યુબમાં આપણે અત્યારે કહેવાતા નથી કે જેટલા કમાતા હોય, પણ એ કમાય છે પાંચથી છ, એટલે સમજી જાય તમે કેટલા પૈસા આપણે કમાતા છીએ, એટલે એટલા પાંચથી છ કમાય છે યુટ્યુબમાં દર મહિને. અને બીજો કે બીજો પણ એક સવાલ હતો કે તમારે લગ્ન થઈ ગયા, તો આપણે લગ્ન થયા ખૂબ વર્ષ એટલે તેર અગિયાર વર્ષ જેટલા થવા, બે હજાર તેરમાં લગ્ન થયા એટલે અગિયાર વર્ષ થયા, અગિયાર વર્ષ જેટલો ટાઈમ થયો છે આપણે લગ્ન થયાને. એટલે બીજો ત્રીજો સવાલ એ હતો કે તમે જે આ બ્લોગિંગ સ્ટાર્ટ કર્યું એટલે કેટલા વર્ષ થયા અને ક્યારે તમે આ યુટ્યુબમાં જોડાયા અને બ્લોગિંગ સ્ટાર્ટ કર્યું? તો આપણે બ્લોગિંગ સ્ટાર્ટ કર્યું હતું બે હજાર એકવીસના એન્ડમાં, એટલે કે ડિસેમ્બર મહિનામાં સ્ટાર્ટ કર્યું હતું. ત્યાંથી આપણે આ બ્લોગિંગ સ્ટાર્ટ ચાલુ જ છે અને બસ આપણે બ્લોગિંગ કરતા રહીએ છીએ અને તમને તમારી સામે વિડીયો નવા નવા લઈને આવતા રહીએ છીએ. તો આપણે તમારા સવાલનો જવાબ બીજા પણ ચોથો સવાલની શરૂઆત કરીએ તો ચોથો સવાલ એ છે, સવાલ સારો છે ચોથો, અને એમાં જે છે તમારે સામે રજૂ કરવાનો છું, કારણ કે ચોથો સવાલ જ એવો છે કે જે ભાઈ પ્રશ્ન કર્યો છે એ એ પ્રશ્ન એવો છે કે તમે જે મોબાઈલથી શૂટિંગ કરો છો એ કયા મોબાઈલથી શૂટિંગ કરો છો, કે તમે જે બ્લોગિંગ કરો છો અને કે શેમાંથી બ્લોગિંગ કરો છો? અને જે એડિટિંગ પણ એ ભાઈનો એની સવાલ છે, પ્રશ્ન છે કે તમે એડિટિંગ પણ શેમાંથી કરો છો? તો આપણી પાસે મોબાઈલને તમે જાણો છો કે તમને મોબાઈલ એટલો બધો હાઈફાઈ નથી, એન્ડ્રોઈડ ફોન છે આપણી પાસે. અને તમે આમ તો ક્વોલિટી સાથે તમને ખબર પડી જશે કે આપણે પાસે એટલો સ્માર્ટફોન નથી. પહેલાં તો વાત કરીએ, સ્માર્ટફોન નથી, રિયલમીનો ફોન છે અને રેમ ને રેન્જ તો સાવ હલકી જ છે. અને એડિટિંગ તો આપણે ક્લાઇન માસ્ટરમાંથી કરીએ છીએ, આમ તો સારામાં સારું એપ છે અને તેમાંથી હું એમાં બધું એડિટિંગ કરું છું. બાકી જે લોકોને ફાવતું હોય તેમાં તમે એડિટિંગ કરી શકો છો આપણે તે. તો આપણે પાંચ પાંચમો સવાલ ભાઈનો છે. પાંચમો સવાલ સારામાં સારો છે અને ખૂબ એને પૂછ્યો છે, એટલે તમને જણાવી દઉં કે શું છે. અમુક સવાલ હોય છે પણ આપણે એના પ્રશ્ન જવાબ દેવો પડે. ભાઈનો જે પ્રશ્ન છે કે તમને ગામડાનું જીવન વધારે ગમે છે કે શહેરનું? તો ભાઈ આપણે તો ગામડી અને ગામડાનું જીવન સારામાં સારું હોય છે અને સૌથી વધારે જીવન તો આપણે ગામ ગામડાનું જ ગમે. અને ગામડાનું જીવન તમે જાણો છો કે દેશી કલ્ચર કેવું હોય તો આપણું ગામડામાં તમને જોવા મળે બધું ગામડામાં. જે આમ તો ગામડાની વાત કરીએ તો ગામડાની તો કોઈ વાત થતી નથી, કારણ કે ગામડું એ ગામડું અને શહેર એ શહેર. એ લોકોને શહેરમાં ફાવે અને શહેરની અને ગામડાની મોજ તો ગામ. અને બાકી આપણને ગામડું ગમે છે. તમારા સવાલનો જવાબ છે, તમને જણાવી દઉં કે મને સૌથી વધારે ગમે તો તે છે ગામડું અને ગામડામાં ગામડાની મજા તો ગામડા લોકો જ જાણે. છઠ્ઠો સવાલ પણ એવો છે હો, બહુ અમુક લોકો તો પ્રશ્ન પૂછે, પણ જે મેન મેન પ્રશ્ન છે એમને જ્યારે સવાલ કર્યા છે તો આપણે જવાબ તો આપવો પડશે કે તમારા જે લગ્ન થયા, જે ભાઈનો પ્રશ્ન છે હો કે તમારા લગ્ન થયા એ લવ મેરેજ છે કે અરેન્જ મેરેજ? તો ભાઈ તમારો સવાલ સારામાં સારો છે, આપણે પણ તમે જવાબ પણ દઈ દઈશું. તો આપણા તમે જાણો છો કે ગામડામાં લવ મેરેજનું વધારે હોય નહીં, વધારે તો અરેન્જ મેરેજ હોય, એટલે કે મા બાપની પસંદ કરેલા હોય. તો આપણે મારા લગ્ન થયા ત્યારે મારી ઉંમર સાવ નાની હતી, અગિયાર, અત્યારે મારા લગ્ન થયા અગિયાર વર્ષ થયા ત્યારે તમે લોકો જાણો છો કે ત્યારે કેટલી ઉંમર હશે મારી. અત્યારે મારા છવ્વીસ વર્ષ છે અને જ્યારે લગ્ન થયા ત્યારે ખૂબ નાનો હતો. અને બીજું એ કે આપણે લગ્ન મારા લગ્ન થયા એ અરેન્જ મેરેજ છે, લવ મેરેજ નથી. તો મારા સવાલનો જવાબ હતો મારે દેવો પડે. સાતમો સવાલ ભાઈનો એ છે કે તમે જે અત્યારે જે કામકાજ કરો છો યુટ્યુબમાં જ કામકાજ કરો છો કે બીજું પણ કોઈ કામકાજ કરો છો? તો ભાઈ આમાં તો આપણે તમે જાણો છો કે ગામડામાં તો ઘણું કામકાજ હોય અને કામકાજ આપણે કરવું પણ પડે. એટલે કે સૌથી વધારે જો આપણે જો બીજું એક કામકાજ છે તે છે ખેતીવાડી. અને પહેલાં આપણે આમ તો પહેલું કામ એ કહેવાય કે પહેલું કામ છે એ આપણું ખેતીવાડી છે, કારણ કે ઠેરથી અમે ખેતીવાડી કરી છે. અને બીજું કામ છે જે આ બ્લોગિંગની દુનિયામાં અત્યારે આપણે જે સોશિયલ મીડિયા દ્વારા ઘણા લોકો સોશિયલ મીડિયાને વધારે પસંદ કરે છે, તો મને પણ સોશિયલ મીડિયા વધારે પસંદ છે. અને તેવી રીતે હું અત્યારે આ જો યુટ્યુબ છે, ઇન્સ્ટા છે, ફેસબુકમાં બધા મારા વિડીયો મોકલતો રહું છું. તમે સ્ક્રીનમાં જોઈ શકો છો મારી ઇન્સ્ટા આઈડી, ફેસબુક આઈડી અને યુટ્યુબમાં તમે વિડીયો જોવો જ છો, એટલે Hitesh Maxx vlog channel છે આપણી.
ઘણા લોકોનો સવાલ જવાબ છે, બાકી બીજા સવાલ છે તમને એ પણ કહી દઉં કે કહેશે કે ભાઈ અમે પણ સવાલ કર્યા હતા, તમે એના જવાબ ના આપ્યા. બધા સવાલના જવાબ આપણે દેવાના છે. બાકી તો આ વારી પાછા નવા સવાલ આવ્યા, હમણાંના સવાલ છે આ પ્રશ્ન છે. એટલે કે આ પ્રશ્ન એવો છે કે તમારી પત્ની મુક્તા હવે કેમ કે વિડીયોમાં નથી આવતા? તો આપણે અહીંયા જાખેલ છે અને તે તેમના પિયર એટલે કે તેમના પિયર ગયા છે, તેના માટે હમણાંથી બ્લોગમાં નથી આવતા. આપણે પણ ત્યાં જઈશું જરૂરથી, આપણે તેમને બ્લોગમાં લાવીશું. બાકી તમારા સવાલનો જવાબ મારે તો દેવો પડશે, કારણ કે આપણે તે તેમના પિયર ગયા છે અને આપણે અહીંયા છે જાખેલ. આઠમો સવાલ પણ ખૂબ આવો સવાલ શું છે એ તમને જણાવી દઉં, કારણ કે હું એ નોટમાં બધા યાદ કરી કરીને આવ્યો છું, કોઈ નામ નથી લેતો, નોટમાં લખી લખીને આવ્યો છું અને બધા યાદ કરી કરીને કહું છું. રહો. આ આઠમો સવાલ આવ્યો તે કહી દઉં કે તે ગીરમાંથી આવ્યો છે. ગીરમાં તમે જાણો છો કે માલધારીઓ વધારે રહે છે, એટલે આ ગીરમાંથી સવાલ આવ્યો છે તે છે, તો નામ તો તમને આમાં કહી દઉં, કાનાભાઈ ગઢવીનો છે હો. અને આ સવાલ છે સારામાં સારો છે કે તમારે શું ભેંસું ગાયું છે કંઈ? તો મારે ભેંસું ગાયું કશું નથી. અત્યારે તો આપણે ખેતીવાડી કરીએ છીએ અને આ જે બ્લોગિંગની દુનિયા છે તે કામકાજ આપણે કરીએ છીએ કાનાભાઈ. તો આપણે ભેંસું કે ગાયું કશું છે નહીં. નવમો સવાલ હો, સારામાં સારો અને બહુ પસંદ આવ્યો, કારણ કે સવાલ એવો કર્યો છે હો ભાઈ કે શું તમે તમે આ વિડીયો બનાવતા હતા એ તમને કોઈ ખીજવતું, એટલે તમને જે ચીડાવતા હોય, કહીએ ને કે આપણે શરૂઆતમાં ઘણા લોકોને આપણે શરમ આવતી હોય અને પહેલાં વહેલાં આપણે મીડિયા જોવા અમુક ઘણા બધા હરખા ના હોય, શું તમને કે ચીડવતા ખીજવતા? તો ભાઈ તમારો સવાલ સારો છે અને ઘણા લોકોએ તો આપણે ખીજવ્યા છે અને ઘણા લોકોએ આપણી મજાક પણ ઉડાડી છે, પણ આપણે હાર નથી માની, કારણ કે આપણે જે પ્લેટફોર્મ પસંદ આવ્યું હતું અને જે કામ કરવું હતું આપણે જે ફોકસ તેના માટે હતું. ઘણા લોકોએ ડીમોટિવેટ કર્યા પણ આપણે મોટિવેશન સાથે કામ કરતા રહ્યા, કોઈ દિવસ હાર ના માનવી અને કામકાજ ચાલુ રાખ્યું છે. આપણે અત્યાર સુધી પણ ચાલુ જ છે. તો અત્યારે પણ આપણે જે જે રીતે મેં કહી દીધું કે જે રીતે આપણે ઇન્કમ આવે છે અત્યારે જે એટલા આપણે કમાઈ લઈએ છીએ, બાકી કામકાજ આપણે ચાલુ જ રાખ્યું તો કોઈ ડીમોટિવેટ થયા નહોતા. ઘણા લોકોએ આપણી મજાક ઉડાડીને ચીડાવ્યા, પણ આપણે કામકાજ ચાલુ જ રાખ્યું હતું. તમારો સવાલ સારો હતો ભાઈ. દસમો અને લાસ્ટ પ્રશ્ન છે, હવે આપણે જણાવી દઉં કારણ કે વિડીયો બહુ પછી લાંબો થઈ જશે અને બે સવાલ જવાબ તમે કરજો અને આપણે વિડીયોમાં તમને બતાવી દઈશ. લાસ્ટ સવાલ છે અંકિતાબેનનો કે તમે એક ફેરા લાઈવ આવો ને લાઈવમાં મુક્તાજી જોડે, એટલે કે તમારી પત્ની છે મુક્તા, તેમની સાથે મને પ્રશ્ન કહીશું તો એમની સાથે મને થોડી વાર બોલાવજો. એટલે એમનો સવાલ અંકિતાબેનનો પ્રશ્ન છે કે મુક્તા તમારી લાઈવ તમે લાઈવ આવો તો લાઈવમાં તમે જે એમ તેમને બોલાવજો, એવો એમનો પ્રશ્ન છે અંકિતાબેનનો, સારામાં સારો પ્રશ્ન છે. તો મેં તો દસ પ્રશ્ન તમારી સામે લઈને આવ્યો કે સારામાં સારા અમુક લોકોને જે કમેન્ટ હતી એટલે મારે સવાલના જવાબ દેવો પડે. તો બાકી તો વિડીયોને પૂરા જોજો અને પસંદ આવે લાઈક કરી લેજો, ત્યાર પછી સબસ્ક્રાઈબ કરી લેજો. આ નવા નવા સવાલ જવાબ કરતા રહેશું આપણે. મળીશું હવે નવા વિડીયોમાં.